ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ છે. મકર સંક્રાંતિના દિવસે શું કરવું, આ મકર સંક્રાંતિનું સ્વરૂપ કયું છે, પુણ્યકાળનો સમય શું છે, દાન પુણ્ય કયા સમયે કરવું જોઈએ અને કઈ રાશિવાળાને શેનું દાન કરવું અને આ વર્ષ કેવું રહેશે, એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો સારો લાગે મારા વહાલા મિત્રો તો શેર કરજો, આ વિડીયો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ભૂલશો નહીં. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. શિવશક્તિની જય. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. તેને હિન્દુનો હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે. જ્યારે સૂર્ય ધન રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ વર્ષે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી વિક્રમ સંવત બે હજાર એકવીસ પોષ વદ એકમને મંગળવારે છે, એટલે કે મહિનાની વચ્ચે છે. આ દિવસે સવારે આઠ વાગે અને ચોપન મિનિટે મકર સંક્રાંતિમાં સૂર્ય પ્રવેશ કરશે. સંક્રાંતિનું સ્વરૂપ કેવું છે? તો આ વર્ષે સંક્રાંતિ બાલવકરણમાં છે. વાહન વાઘ છે અને પેટા વાહન ઘોડો છે. તેની જાતિ સર્પ સર્પ છે, જો કે આગલા વર્ષે રાક્ષસી હતી અને તેને કપાળે કેસરનું તિલક છે, જુઈના પુષ્પ ધારણ કરેલ છે અને મોતીનું આભૂષણ ધારણ કરેલ છે અને તે દૂધ પાક ખાતા ખાતા આવે છે. માટે આપણે સફેદ વસ્તુ ખાઈ શકીએ. આ વખતે બેઠેલા છે અને આગલા વર્ષે સૂતેલા હતા. તેનું નામ અને રાશિ ચક્ર મહોદરી છે. તે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ આગળ વધી રહ્યા છે અને મુખ દક્ષિણ તરફ છે. તેની દ્રષ્ટિ ઉત્તર પશ્ચિમ તરફ છે. સંક્રાંતિ માટે એમ માનવામાં આવે છે કે જે જે વસ્તુ કે વ્યક્તિ સંક્રાંતિ સાથે સંબંધ છે, જે જે વસ્તુ કે વ્યક્તિને, તો તે વસ્તુઓ મોંઘી થાય છે અને તેની સાથે સંબંધ રાખનારી વ્યક્તિઓને ત્રાસ મળે છે. વાઘ અને અશ્વ સાથે સંબંધ હોવાથી આ પ્રાણીઓમાં રોગચાળો ફેલાવી શકે છે. પીળી વસ્તુઓના ભાવમાં વધારો થશે. વરસાદ સારો પડશે. કન્યા જાતિની તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી. અનેક મોટા રોગો થવાની શક્યતા છે, કેમ કે આ વર્ષ ભારે છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. આ સાથે સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ લાભ મળે છે. સાથે દાન પણ કરવું એ ફાયદાકારક છે. જો વ્યક્તિ આ દિવસે જપ, તપ, દાન કરે છે તો તેને અનેક ગણો લાભ મળે છે. મકર સંક્રાંતિના પુણ્યકાળનો સમય આપણે જાણીએ તો મકર સંક્રાંતિના દિવસે પુણ્યકાળનો સમય છે સવારે નવ વાગ્યે ત્રણ મિનિટથી શરૂ થાય છે અને સાંજે પાંચ વાગ્યે ઓગણત્રીસ મિનિટ સુધીનો સમયગાળો છે. એટલે કે પુણ્યકાળનો કુલ સમય આઠ કલાક અને છવ્વીસ મિનિટનો રહેશે. અને મકર સંક્રાંતિનો મહાપુણ્યકાળ સવારે નવ વાગ્યેથી ત્રણ મિનિટથી લઈને દસ વાગ્યાને પચાસ મિનિટ સુધીનો છે. એટલે મહાપુણ્યકાળનો સમય છે એક કલાક સુડતાલીસ મિનિટનો. એટલે કે નવ વાગ્યા પછી દાન પુણ્ય કરવું સોળ વર્ષ ઉપરના દીકરા કે પતિ પાસે કરાવવું જોઈએ. રાશિ પ્રમાણે કયું દાન કરશું કરવું જોઈએ શુભ મનાય છે તો એ છે કે મેષ રાશિના લોકોએ તલ અને ગોળનું દાન કરવું શુભ છે. વૃષભ રાશિવાળાએ ગોળ અને સાદા તલનું દાન કરવું એ એમના માટે શુભ છે. મિથુન રાશિવાળાના લોકોએ મગની દાળ અને ગોળનું દાન કરવું એ શુભ છે. કર્ક રાશિએ સાદા તલ અને ચોખા અને ખાંડનું દાન કરવું એ શુભ છે. સિંહ રાશિના લોકોને ગોળ, તલ અને ઘઉંનું દાન કરવું એ શુભ ગણાશે. કન્યા રાશિના લોકોએ ચોખા અને મગની દાળની ખીચડીનું દાન કરવું એ શુભ છે. તુલા રાશિવાળાને સાદા તલ, ખાંડ અને ચોખાનું દાન કરવું એ શુભ રહેશે. વૃષભ રાશિના લોકોએ તલ અને ગોળનું દાન કરવું. ધનુ રાશિના લોકોએ ચોખા અને તલનું દાન કરવું એ શુભ મનાશે. મકર સંક્રાંતિના દિવસે આ બધું દાન જરૂર કરવું જોઈએ. મકર રાશિના લોકોએ ઘઉં, તલ અને ગોળનું દાન કરવું એ શુભ ગણાશે. કુંભ રાશિના લોકોએ તલના તેલનું દાન કરવું એ શુભ રહેશે. મીન રાશિના લોકોએ તલ, ગોળ અને ચણાનું દાન કરવું એ શુભ રહેશે. અને આ વર્ષે મુખ્ય દાન છે તેલનું, જે આગલા વર્ષે ઊનનું દાન હતું. સંક્રાંતિ પર તલના દાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. પણ યાદ રાખજો કે એકલા તલનું દાન ન આપવું, તલ સાથે ગુપ્ત દાન કરવું અથવા કોઈ પણ અનાજ પણ તલ સાથે આપી શકાય છે. જો તમને મિત્રો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય, તમને ઉપયોગી બન્યો હોય, તમને જાણકારી મળી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો, જેથી બીજાને પણ આ જાણકારી મળે. તો મિત્રો લાઇક કરી, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.